ભુજ ખાતે પશુ પક્ષીઓ માટે ખાસ સિમેન્ટની મોટી કુંડીઓ તૈયાર કરી ઠેર ઠેર જગ્યાએ મૂકવામાં આવી.
કચ્છ જિલ્લામાં હાલે ભારે ગરમી વર્તાઈ રહી છે, ત્યારે તાપમાન પણ વધી રહ્યું છે, ત્યારે નાગરિકો પણ બહાર નીકળી શકતા નથી. એવામાં જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે પશુ પક્ષીઓને પાણી પીવા માટે ખાસ સિમેન્ટની મોટી કુંડીઓ તૈયાર કરીને હાલે ભુજ શહેરના જાદવજી નગરમાં રહેતા મહિલા અગ્રણી રામુબેન પટેલ દ્વારા આ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વાહન દ્વારા આ મોટી સિમેન્ટની કુંડીઓ ખાસ કરીને ગાયોને પાણી પીવા માટે મૂકવામાં આવી રહી છે. આ કાર્ય છેલ્લા 2 દિવસથી શરૂ કરી દેવામાં આવ્યું છે. કચ્છના અંતિમ રાજવી પ્રાગમલજી સાહેબની પુણ્યતિથિએ આ કાર્યની શરૂઆત કરવામાં આવી છે. જ્યાં જ્યાં વૃક્ષો છે ત્યાં વૃક્ષોને નીચે ઠંડકમાં આ સિમેન્ટની કુંડીઓ મૂકવામાં આવી રહી છે. મહિલા અગ્રણી રામુબેન પટેલે પોતે જાતે જઈને વાહન દ્વારા આ સિમેન્ટની મોટી કુંડીઓ ઠેર ઠેર મૂકી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવી છે. આ કુંડીઓ માટે રામુબેન પટેલના નિવાસસ્થાન જાદવજી નગર અથવા સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નરસિંહ મહેતા નગર ભુજથી વહેલો તે પહેલોના ધોરણે આ સિમેન્ટની કુંડીઓ મળી શકશે. તે ઉલ્લેખનીય છે કે 11મી માર્ચથી ચકલી દિવસની રામુબેન પટેલના પ્રયાસોથી ભુજ શહેરની અંદર પક્ષીઘર અને પક્ષીઓને પાણી પીવા માટેના કુંડાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે અત્યાર સુધી ભુજ તેમજ કચ્છ જિલ્લાના અન્ય તાલુકા, ગામે પંથક તેમજ અમદાવાદ, વડોદરા, મોરબી, રાજકોટ વગેરે સ્થળે પણ ચકલી ઘર આપવામાં આવી રહ્યા છે. હાલમાં જ્યારે ગરમીનો પારો ઉંચકાયો છે ત્યારે ગાયોને પાણી પીવા માટે સિમેન્ટની કુંડીઓ ખાસ તૈયાર કરી અને ઠેર ઠેર મૂકવામાં આવી રહી છે. આ અભિયાન હજુ જૂન મહિના સુધી ચાલશે.
રામુબેન પટેલ છે. કે આ સિમેન્ટની કુંડી એટલા માટે મંગાવેલી છે કે ગાયોને અને કૂતરાને આવી બહુ ગરમી છે, એના માટે પાણી પીવા માટે અને કૂતરાને પણ પાણી પીવા માટે, એટલા માટે એવો વિચાર આવ્યો કે માણસો તો એસીમાં બેસી શકે છે, પણ ગાયોને બિચારીઓને કોઈ પણ પાણી જગ્યાએ પીવાની જગ્યા પણ નથી, વરસાદ પણ ઓછો હોય છે. તો એના માટે એવો વિચાર આવ્યો કે ગાયોને પાણી પીવા માટે કે આ બધી કોલોનીની અંદર બે બે ત્રણ ત્રણ આવી કુંડી જો મુકાવી દઈએ તો બિચારી ગાયોને પાણી પીવા માટે સંતોષ થાય અને એને પાણી પણ મળી લે, કૂતરાને પણ મળે કુંડીની અંદર. કે એટલે બધા એરિયામાં મૂકવાની છે. તેને જેને જરૂર હોય, જ્યાં જ્યાં ગાયો બહુ હોય કે કૂતરા હોય તો ત્યાં અહીંયા આવી જાદવજીનગરથી તો કુંડા અહીંયા લઈ જાય મારી પાસેથી. એવી હું ખાસ બધાને વિનંતી કરું છું કે ગાયોને પાણી પીવા માટે મળી રહે.